નમસ્કાર દર્શક મિત્રો જેનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા સમસ્ત વૈષ્ણવ વાણિક પરિવાર દ્વારા રક્તદાન શિબિરનું કરાયું આયોજન શહેરના સલાટવાડા આઈ એમ એ હાઉસ ખાતે કરાયું આયોજન મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો રક્તદાનમાં જોડાયા વૈષ્ણવ સંપ્રદાયના પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી પણ રક્તદાતાના ઉત્સાહમાં વધારો કરવા હાજરી આપી સમાજ સેવાનું ઉત્કર્ષ ઉદાહરણ પૂરું પાડતા વૈષ્ણવો આચાર્ય શ્રી મહાપ્રભુજીના પ્રગટ્ય દિવસમાં થયું છે આયોજન આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરબ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ કૃષ્ણ મંદિર જગદગુરુ સમસ્ત વૈષ્ણવ વણિત પરિવાર વડોદરાના ઉપક્રમે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના મહામહોત્સવ નિમિત્તે પ્રાગટ્યોત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું પ્રતિવર્ષથી જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે તે માટે એસવીપીના સમસ્ત પદાધિકારીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન છે અને મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું કે ગુરુચરણે સમાજ સ્વસ્થ બને તે માટે આ અનુપમ ભેટ રજૂ કરવામાં આવી રહી છે વૈષ્ણવ તરીકે આપણું સ્વધર્મ છે સ્વકર્તવ્ય છે કે સમાજ બૌદ્ધિક રીતે શારીરિક રીતે લાગણીઓ અને માનસિક રીતે સ્વસ્થ બને આત્મનિર્ભર બને અને સાથે સાથે જો એનું દેહ સ્વસ્થ હશે તો એ દેહ દ્વારા એ પ્રભુની સેવામાં તત્પર બની અને પોતાના જીવનની ધન્યતા પ્રાપ્ત કરી શકશે ફરી એકવાર એસવીપીના ના સૌ પદાધિકારી મહાનુભાવોને વલ્લભાચાર્યના ઉત્સવ નિમિત્તે આ સુંદર કાર્ય કરવા બદલ મારા ભૂરી ભૂરી અભિનંદન કોટી કોટી શુભેચ્છાઓ છે